હાય ફ્રેન્ડ્સ, મારું નામ રેખા સોલંકી છે. હું દીવની છું ને આ કંપનીમાં જોડાતે મને છે છ મહિના થયા છે, પણ બધા પ્રોડક્ટના રિઝલ્ટ બહુ સારા છે. મેં એક બેનને વાત કરી, એ પણ બધું પ્રોડક્ટ યુઝ કર્યા, એના પણ સારા રિઝલ્ટ છે. તો એમની પાસેથી આપણે જાણીએ કે એમને કે કેનાથી શું ફાયદો થયો ને કેવી રીતના. તો બેન બોલો, તમારું નામ શું છે?
મારું નામ યોગેશ્વરી પટેલિયા.
હમ. તમને આમાંથી કયો પ્રોડક્ટ સારો લાગ્યો ને કઈ કેમાંથી તમને રિઝલ્ટ સારું મળ્યું?
મને કોલગેટમાં બહુ ફાયદો મળ્યો છે. મેં જ્યારે મારા દાંતની તકલીફ હતી, ચાંદા પડતા, પ્લસમાં મને કોલગેટ દાંત દુખતા, પછી બહુ તકલીફ હતી, પણ જ્યારથી આ વાપરવા માંડ્યા ત્યારથી મને સારું છે. પ્લસમાં મેં આ ફેસ વોશ બી વાપરું છું, તો એવેથી બી મારી સ્કીન ને મસ્ત મળે, ચહેરો પણ પછી બીજું કે અમુક પ્રોડક્ટ એવા મળે છે કે જે મેં રેગ્યુલર ઘરમાં કરું છું જમવા
હા હમ. હા, મેં તમને જોયેલા હતા પેલા પણ, તમારી સ્કિન પેલા ને અમ- અત્યારે બહુ ફરક લાગ્યો એમ સ્કિનમાં.
કે
તો જો આ બેન, બીજું શું તમે કઈ શું યુઝ કરો છો?
શેમ્પુ વાપરું છું, પછી ફેસ વોશ વાપરું છું, બધું ઘણું વાપરું છું.
હમ ઓકે, હા, એમ કે બધું જ પ્રોડક્ટ યુઝ કરો છો?
વિટામિન ડીની ટેબ્લેટ બી લઉં છું, બધું કરું છું.
હમ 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 તો આ બેનને બધા બધામાં રિઝલ્ટ જો કે સારા મળ્યા. તો આ એક Noni Toothpaste છે, જો તમે પણ યુઝ કરો તો તમને પણ સારા રિઝલ્ટ મળશે. તમે એકવાર ટ્રાય કરીને જુઓ કેવા બધા પ્રોડક્ટમાં રિઝલ્ટ સારા છે. Thank you.